ગીર સોમનાથનું વેરાવળ બન્યું ગણેશમય તેવો માહોલ જોવા મળ્યો છે. વેરાવળમાં અલગ અલગ જગ્યા ઉપર ગણેશ સ્થાપના અલગ અલગ થીમ પર કરવામાં આવી છે, ત્યારે વેરાવળના લાલ તપેશ્વર ગ્રુપ દ્વારા ગણેશ મહોત્સવનું આયોજન કરાયું છે અને તપેશ્વરમાં લાલ ગણેશ છેલ્લા એકવીસ વર્ષથી ગણેશ સ્થાપના કરે છે, જ્યારે બાવીસમા વર્ષમાં પ્રવેશ કરી ગણપતિ સ્થાપના કરવામાં આવી છે. અને તપેશ્વર ગણેશ પંડાલની એક અલગ જ ખાસિયત છે, જ્યાં દર્શનાર્થે આવતા તમામ લોકોને સામાન્ય રીતે જ ગણપતિ બાપા પાસે દર્શન કરવા દેવામાં આવે છે, જ્યારે કોઈ વીઆઈપી દર્શન સુવિધાઓ રાખવામાં આવતી નથી.
અમે તપેશ્વરના ગણપતિ છેલ્લા એકવીસ વર્ષથી બેસાડ્યા છે. આ અમારું બાવીસમું વર્ષ છે. તપેશ્વરના લાલના અમારા ગ્રુપના બહુ બધા મિત્રો છે, જેના સહકારથી પછી આડોશ પાડોશના ને એ સિવાય અમારે જે અમારા વડીલો હતા તેમના આશીર્વાદથી અમે બહુ વ્યવસ્થિત સારું કાર્ય કરીએ છીએ. અને સાંજના આરતીના ટાઈમે બહોળી સંખ્યામાં અહીંયા ભક્તો આવે છે. એ સિવાય વર્ચ્યુઅલી અમારું પેજ છે તપેશ્વરના લાલનું, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર ઉપર, એ બધા ઉપર અમે યુટ્યુબ પર બી અમે લાઈવ આપીએ છીએ. વર્ચ્યુઅલી ઘણા બધા ભક્તો આનું આખું લાઈવ પ્રસારણ જોવે છે. પ્લસ ભક્તોને કોઈ જાતની તકલીફ નથી પડતી, એ અમે બહુ સારી રીતે જોઈએ છીએ. અમારે અહીંયા સાંજના સાડા સાત વાગે ડેઈલી આરતી થાય છે અને અમારે પાંચ દિવસનો પ્રોગ્રામ થાય છે અહીંયા. જય સોમનાથ. ગણપતિ અમારા બહુ ફ્રેન્ડલી હોય છે કે જેનાથી પર્યાવરણને કોઈ નુકસાન નથી થતું, અને જ્યારે પધરાવા જાય છે ત્યાં પણ આ લોકો અમને બહુ સહકાર આપે છે વ્યવસ્થિત રીતે, જેથી કોઈ માછીમારોને પણ કે દરિયામાં કોઈ માછલીઓને પ્રોબ્લેમ ના થાય.
અમે લોકો અહીંયા એકવીસ વર્ષથી ગણપતિનું સ્થાપન કરીએ છીએ. તપેશ્વર મિત્ર મંડળના અંદર અમે લોકો આ વર્ષે બાવીસમા વર્ષમાં સ્થાપના કરેલ છે. અહીંયા જે મૂર્તિ છે એ મૂર્તિ અમે હંડ્રેડ પર્સન્ટ ઇકો ફ્રેન્ડલી બનાવીએ છીએ. પ્લસ આનું મૂર્તિનું જ્યારે પણ વિસર્જન થાય છે ત્યારે બહોળી સંખ્યામાં અહીંયા અમારા આસપડોશના વિસ્તારના મેમ્બર આવે છે. પ્લસ સિટીના અંદરથી ઝાઝામાં ઝાઝી પબ્લિક અહીંયા અમારી સાથે જોડાય છે અને અમે વાજતે ગાજતે બાપાને અલવિદા કહીએ છીએ. મૂર્તિ પ્લસ અહીંયા જે પંડાલ છે તેમાં રોજ સાંજે આરતી થાય છે, બહોળી સંખ્યામાં માણસો આવે છે. બીજું અહીંયા એક વિશ્વાસ છે માણસોનો કે વિશ્વાસને અનુરૂપ જ્યારે પણ જે વસ્તુ બાપા પાસે પબ્લિક માગે છે તો બાપા એને પૂરી આપે છે. આસ્થા જોડાયેલી છે મંડપ સાથે. બીજું પબ્લિકનો અમને ખૂબ સારો સપોર્ટ છે. જ્યારે પણ અમે સ્થાપના કરીએ છીએ ત્યારે વિસર્જન તો ઠીક, પણ જ્યારે સ્થાપના થાય છે ત્યારે પણ પબ્લિકનો અવિરત પ્રમાણમાં અહીંયા આવે છે. રોજ સાંજ સુધી, મોડી રાત સુધી પબ્લિક અહીંયા આવે છે.
બાપાનો દર્શન કરે છે. સૌથી મોટો ફાયદો, પબ્લિકના પૈસેથી જ અહીંયા કામ થાય છે, એટલે પબ્લિકને પૂરતું સ્ટેજ આપવામાં આવે છે. અહીંયા જ્યારે પણ કોઈ પણ માણસ આવે છે ત્યારે તેની સાથે વીઆઈપી કે કોઈ બી હોય, અહીંયા ઉપર સુધી આવી શકે છે. ચાંદીના મૂષક રાજ છે, પણ આસપડોશમાં કોઈ ઊભું નથી, બધા જ અહીંયા દર્શન કરી જડે છે. અહીંયાના બાપા જે છે એની વિશેષતા કહું તો વિશેષતા એવી છે કે પબ્લિકની લાગણી પૂરતી છે.
સ્વયંસેવક છું. આ તપેશ્વર ગણેશ ઉત્સવ છેલ્લા પાંત્રીસ વર્ષથી આ પંડાલમાં બિરાજમાન છે. સૌપ્રથમ શિવ યુવક મંડળ નામના અમારા જ અહીંના વડીલો જે કહેવાય અમારા, તે લોકો સંભાળતા હતા. તે પછી ધીમે ધીમે અમે લોકો આવ્યા. અમારું એકવીસમું વર્ષ છે આ વર્ષ. અમારા સ્વયંસેવકો ભાઈઓ બહેનો બધાય ત્રીસ ચાલીસ છોકરાઓ છે. અહીંનો કોઈ પ્રમુખ નથી, બધાય સ્વયંસેવક જ છે. બધાય પોતપોતાની રીતે કામ ધંધા મૂકીને પાંચ દિવસ તપેશ્વર ગણેશ ઉત્સવ માટે પોતાનો કિંમતી સમય અને બાપાના આશીર્વાદથી બધાય પોતાની રીતે નાની મોટી સેવાઓ કરે છે. આજથી શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારેથી અગાઉ દસ પંદર દિવસથી સેવા કરતા ચાલુ થઈ જાય છે તપેશ્વર ગણેશ ઉત્સવની તૈયારી. હવે તમને એમ થતું હશે કે તપેશ્વરના લાલ નામ શું કામે પાડ્યું છે? કારણ કે અહીંયા ગણપતિ બાપાના પિતાશ્રી એવા સ્વયં મહાદેવ તપેશ્વર મહાદેવ બાજુમાં બિરાજમાન છે. તેમની સાથે જ અહીંયા બાપા તપેશ્વરના લાલ બિરાજમાન છે. એટલે અમે વર્ષોથી એક જ નામ રાખેલું છે, તપેશ્વરના લાલ. તપેશ્વરના લાલ માટે દર્શન કરવા માટે ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, ફેસબુકમાં ચાલુ છે લાઈવ આરતી. ડેઈલી નાસિક ઢોલ સાથે સાડા સાત કલાકે સવારે સાડા સાત વાગે આરતી થાય છે ગણપતિ બાપાની તપેશ્વરના લાલની. અમે લોકોએ પાંચ દિવસ જુદા જુદા કાર્યક્રમ પર રાખેલા છે. પ્રથમ દિવસે ગઈકાલે સત્યનારાયણ ભગવાનની કથા અગિયાર દંપતીઓ સાથે. બીજા દિવસે એટલે કે આજે અત્યારે રાત્રે નાસિક ઢોલ પતે આરતી સાડા સાત કલાકે. તે પછી રામદેવ પીરની ધૂન મંડળ રાખેલી છે. તૃતીય દિવસમાં બટુક ભોજન રાખેલું છે. ચોથા દિવસે અલૌકિક દર્શન જેવા ગણપતિ બાપાને આપણે દર્શનાર્થીઓ માટે ખુલ્લા રાખશું.